તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ શિક્ષણાધિકારી પોતાના બાળકોને આ શાળામાં પ્રવેશ લેવા બાબતે શિક્ષણ વિભાગની જવાબદારી નહીં એવી દરખાસ્ત કરી છે જેથી આ કોઈ નકલી કે ડમી શાળા નથી એમ જણાવી રહ્યા છે ડીપીઓ તો શિક્ષણ વિભાગની તપાસ કમિટી દ્વારા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે તો હાલોલમાં સીબીએસ સ્કૂલની મંજૂરીની અરજી કરી

ત્યાં આગળ સીબીએસસી માટે અમને દરખાસ્ત કરેલી છે પરંતુ પ્રપોઝ ના નામે ત્યાં આગળ બાળકોને છે શિક્ષણ કાર્ય ચાલુ રાખેલું છે એ મામલો ધ્યાને આવતા શાળાને નોટિસ આપેલી છે ખુલાસો રજૂ કરવા કહેલું છે શાળાએ ખુલાસો રજૂ કર્યો જે રાખવા રાખવાપાત્ર ન હોય ત્યાં આગળ તપાસ કમિટી દ્વારા શાળાની અંદર આવા એક પણ બાળક અભ્યાસ ન કરે એના માટેની કાર્યવાહી કરી દીધી છે અને તમામ વાલીઓને પણ જાહેર સૂચના કરી છે કે આવી પ્રપોઝ સીબીએસસી નામે ચાલતી કોઈ પણ શાળામાં બાળકનો પ્રવેશ ન લેવાય ડુપ્લિકેટ આધાર પુરાવો નહીં પણ પ્રપોઝ સીબીએસઈ નામે અમને જે સ્કૂલો ચાલુ રખાઈ જ છે એટલે એ બાબતે આપણે આ પ્રકારે તપાસ કમિટી દ્વારા કાર્યવાહી કરી દીધી